વડોદરામાં ગોરવા વિસ્તારમાં પાલિકાની ટીમે કરી બુલડોઝર કાર્યવાહી. મધુનગરમાં કાચા અને પાકા દબાણો દૂર કરવામાં આવ્યા. પોલીસ અને એમજીવીસીએલની ટીમને સાથે રાખીને આ કામગીરી કરવામાં આવી છે. પચીસ જેટલા નડતરરૂપ દબાણો હટાવાયા છે. કેનાલથી મધુનગર સુધીના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ઘણા સમયથી આ દબાણો હતા, તેને હવે દૂર કરવામાં આવ્યા છે. પાલિકાની ટીમે આ કાર્યવાહી કરી છે. મધુનગરમાં કાચા અને પાકા દબાણો દૂર કરાયા છે. પચીસ જેટલા નડતરરૂપ દબાણો હટાવાયા છે. પોલીસ અને એમજીવીસીએલની ટીમને સાથે રાખીને આ કામગીરી કરવામાં આવી છે. તો મધુનગરમાં જે કાચા અને પાકા મકાનો હતા, જે દબાણો હતા તે દૂર કરવામાં આવ્યા છે. કેનાલથી મધુનગર સુધીના દબાણો દૂર કરાયા છે. છેલ્લા ઘણા સમયથી આ દબાણો હતા, તેને હવે દૂર કરવાની કાર્યવાહી વડોદરા મહાનગરપાલિકાએ કરી છે અને એમજીવીસીએલની ટીમને સાથે રાખીને આ કાર્યવાહી કરવામાં આવી.
વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર ટીપી પંચાવન એ ચોવીસ મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, M G V C L બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી પંચાવન એ ચોવીસ મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.